ક્રિસ્પી, ક્રન્ચી, માત્ર દસ મિનિટમાં તૈયાર કરી અને તમે એક વીક સુધી સ્ટોર કરી શકો તેવા vada.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
પૌવામાંથી એકદમ ક્રિસ્પી, ટેસ્ટી ઇન્સ્ટન્ટ vada, સોડા વગર કે કોઈ પણ જાતની ઝંઝટ વગર માત્ર દસ મિનિટમાં તૈયાર થશે અને તમે એક વીક સુધી ખાઈ શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. એકદમ સિમ્પલ મસાલા સાથે, એકદમ નવી રીતે, નવા સ્વાદ સાથે. ચાલો પૌવાના vada બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો પૌવાના vada બનાવવા માટે આપણે દોઢ કપ પૌવા લેશું. જે આપણે બટેટા પૌવામાં યુઝ કરીએ જાડા પૌવા, તેનો જ યુઝ કરવાનો છે. અને આ પૌવામાં થોડું ડસ્ટ અને કચરો હોય છે, તો ખાસ કરીને આપણે એને એકથી બે પાણીથી ધોઈ લેવાનું. તો અહીંયા તમે જુઓ, મેં પાણી એડ કર્યું એટલે કચરો છે એવો બધો ઉપર આ રીતે આવી ગયો અને પાણી ગંદુ થઈ ગયું. તો હવે આ બધું પાણી પહેલાં આપણે કાઢી નાખીશું અને પૌવાને સરસ એવા ધોઈ લેશું. પછી આ પૌવાને આપણે પલાળવા માટે ફરીથી પાણી એડ કરીશું અને પૌવાને બે મિનિટ માટે માત્ર પલળવા દેવાના. બે જ મિનિટમાં પૌવા સરસ એવા ફૂલી જશે. અહીંયા તમે જુઓ, બે જ મિનિટમાં પૌવા ફૂલી ગયા. તમે હાથથી મેશ કરો તો એકદમ મેશ થઈ જાય છે, તૂટી જાય છે. બસ આટલા પૌવાને આપણે પલાળવાના છે. હવે પૌવામાંથી બધું પાણી નિતારી લેશું. તો જો પૌવામાં પાણી વધારે રહી જશે તો આપણે જે બાઇન્ડિંગ માટે લોટ એડ કરીશું તે તમારે વધારે એડ કરવો પડશે. તો આ રીતે બધું પૌવાનું પાણી આપણે દબાવી અને કાઢી લેવાનું, એટલે પૌવામાં આપણે વધારે પડતો લોટ એડ ન કરવો પડે. તો તમે ક્યારે આ રીતે પૌવાના vada બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે આ પૌવાને આપણે આ રીતે એક મોટા વાસણમાં કાઢી લેશું. હાથથી તમે જો આ રીતે પ્રેસ કરો તો સરસ એવું બાઇન્ડિંગ આવી જાય છે અને લોટ આપણે જે રીતે બાંધીએ એ રીતનું મેશ થઈ જાય છે. તો પહેલાં આ રીતે આપણે મિક્સ કરી લેવાનું, એટલે જે પૌવા છે એ થોડા તૂટી જશે અને જ્યારે આપણે vada બનાવીશું તો એકદમ સરખા vada તૈયાર થશે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, તીખાસ તમને જેટલી પસંદ હોય એ રીતે લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર. મસાલા બધા થોડા વધારે એડ કરવાના એટલે પૌવાના vada ખૂબ જ સરસ લાગશે. થોડી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ટીસ્પૂન ખાંડ, એક ટીસ્પૂન વરિયાળી, વરિયાળીના પાવડર તમે એડ કરી શકો, બે ટીસ્પૂન સફેદ તલ, બે ટી આદુ અને મરચાંની પેસ્ટ અને સાથે ફ્રેશ લીલા ધાણા ઝીણા કટ કરી એડ કરીશું. બધા ટેસ્ટને બેલેન્સ કરે એના માટે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દેવાનો.
હવે આપણે એમાં બે ટીસ્પૂન આ રીતે તેલ એડ કરીશું. તેલથી આ પૌવાના vada અંદરથી એકદમ સરસ સોફ્ટ બનશે અને સાથે બાઇન્ડિંગ માટે આપણે વન ફોર્થ કપ રેગ્યુલર રોટલીનો લોટ અને વન ફોર્થ કપ ભાખરીનો લોટ. જો ભાખરીનો લોટ ન હોય તો તમારે બે ટેબલ સ્પૂન રવો એડ કરી દેવાનો અને રોટલીનો લોટ થોડો વધારે એડ કરી દેવાનો, એટલે પરફેક્ટ ટેક્સચર આવી જશે. સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલાને પૌવા સાથે આ રીતે મિક્સ કરશો તો તમારે પાણી બિલકુલ એડ નથી કરવાનું. અને જો તમને અહીંયા એવું લાગે કે આ મિક્સર ઢીલું છે તો થોડો લોટ વધારે એડ કરી એડજસ્ટ કરી લેજો. પૌવામાં જો પાણી રહી ગયું હશે તો તમારે લોટ વધારે એડ કરવો પડશે. તો આ રીતે પરફેક્ટ માપ સાથે મેં પૌવાના વડાનું મિક્સર તૈયાર કરી લીધું છે. આ રીતે તમે હાથથી પ્રેસ કરો તો vada હવે તૈયાર થઈ જાય એવું મિક્સર તૈયાર છે. તો vada બનાવવા માટે આપણે સૌથી પહેલાં હાથને તેલવાળા કરી ગ્રીસ કરીશું અને આ રીતે થોડું થોડી નાની નાની સાઇઝના આપણે vada તૈયાર કરીશું. તો તમને જેવડી સાઇઝ પસંદ હોય એ રીતે પણ તૈયાર કરી શકાય. એકદમ સ્મૂથ કરતું જવાનું, એકદમ સ્મૂથ અને બિલકુલ ક્રેક ના રહે એ રીતે આ રીતે તમારે સ્મૂથ કરી લેવાના. સાઈડથી જો ફાટશે તો વડામાં જે આપણે તલ અને બધું એડ કર્યું છે તે તેલમાં છૂટું પડશે, એટલે ખાસ આપણે આ રીતે હાથથી દબાવતું જવાનું, એકદમ સ્મૂથ કરી લેવાનું અને નાની નાની સાઈઝના vada તૈયાર કરવાના. બહુ મોટી સાઈઝના vada તૈયાર કરશો તો તળવામાં વાર લાગશે, એટલે હું અહીંયા નાની નાની સાઈઝના અને મીડિયમ થીક એવા vada તૈયાર કરું છું. તો આ રીતે એકદમ સિમ્પલ છે અને એકદમ આસાન છે. આ રીતે પહેલાં આપણે બધા vada તૈયાર કરી લેવાના અને પછી આપણે એને ફ્રાય કરીશું. તો બધા vada મેં બનાવી તૈયાર કરી લીધા, એકદમ સરસ રીતે vada તૈયાર થઈ ગયા છે. હવે આ વડાને આપણે ફ્રાય કરવાના છે. તો એના માટે મેં અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તેલ બહુ ગરમ નથી, તમે જુઓ અહીંયા હું તેલમાં એડ કરું છું તો બહુ તરત જ ઉપર નથી આવતા અને તેલ મીડિયમ ગરમ હશે તો vada છે અંદર સુધી સરસ રીતે કૂક થશે અને બહારથી પણ જો તમને એકદમ ક્રિસ્પી જોતા હોય તો મીડિયમ ફ્લેમ ઉપર જ તમે વડાને ફ્રાય કરજો. અને vada છે એને ફ્રાય થતાં ત્રણથી ચાર મિનિટનો સમય લાગશે. તો થોડીવાર પછી આપણે આ રીતે કોઈ પણ ચમચીની મદદથી વડાની સાઈડને ચેન્જ કરી દેવાની, એટલે બંને સાઈડથી એક સરખા vada ફ્રાય થશે. તો મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરીશું એટલે અંદર સુધી એને ફૂલવાનો સમય મળશે. ધીમે ધીમે ફ્રાય થશે તો અંદર સુધી કૂક થશે, બહારથી ક્રિસ્પી થશે. અને આ વડાને તમે એક વીક સુધી સાચવીને રાખશો, જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે ખાઈ શકશો. ઠંડા પણ ખૂબ જ સરસ લાગે છે અને ગરમા ગરમ તો ખાવાની ખૂબ જ મજા આવે છે.
તો આ રીતે વડામાં જો તમે થોડો કલર ચેન્જ થઈ ગયો છે, થોડા ક્રિસ્પી થઈ ગયા છે. ફરીથી હું આ રીતે એને પલટાવી દઉં છું એટલે બધી સાઈડથી એક સરખા ક્રિસ્પી થાય. તો વધારે પડતી આપણે એને ડિઝાઇન નહીં આવવા દેવાની, થોડા ગોલ્ડન કલર આવી જાય અને તમે સ્પૂનથી આ રીતે ફેરવો તો તમને ક્રિસ્પી લાગે ત્યાં સુધી થવા દેવાના. તો અહીંયા હવે વડાનો કલર ચેન્જ થઈ ગયો. તમે જુઓ કેટલા સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. તો બસ હવે આપણે એને તેલમાંથી કાઢી લેશું. તેલમાંથી કાઢ્યા પછી આ રીતે એકદમ સરસ તેલ નિતારી દેવાનું, એટલે બિલકુલ તેલ નહીં રહે. અને એ જ રીતે બાકીના બધા જ વડાને આપણે તૈયાર કરી લેશું. તો એકદમ ક્રિસ્પી ક્રન્ચી આપણા પૌવાના ઇન્સ્ટન્ટ vada તૈયાર થઈ ગયા છે. તમે એને ટોમેટો કેચઅપ સાથે, ચટણી સાથે કે ચા સાથે સર્વ કરો. તમે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો. થેપલાના બદલે તમે આ રીતે vada બનાવી તમે લઈ જઈ શકો છો. બાળકોના લંચ બોક્સમાં, નાસ્તામાં તૈયાર કરી શકો છો. તમે જુઓ કેટલો પરફેક્ટ ક્રિસ્પી અવાજ આવે છે અને અંદરથી એકદમ સોફ્ટ છે, અંદરથી એકદમ ફૂલેલા છે. તમે જુઓ આ રીતે હું તમને ખોલીને પણ બતાવી દઉં. એકદમ ફૂલેલા ફૂલેલા, બહારથી એકદમ ક્રિસ્પી, સુપર ટેસ્ટી ઇન્સ્ટન્ટ પૌવાના વડાની રેસિપી તમને કેવી લાગી મને કમેન્ટમાં કહેજો. અને આજની મારી આ રેસિપી પસંદ આવી હોય તો રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસિપી સાથે. Thank you for watching.